સુરતના રાંદેર વિધર્મી યુવકે હિન્દુ નામ આપી યુવતીને ફસાવી હતી નસના ઇન્જેક્શન આપી વીસ દિવસ સુધી દુષ્કર્મ આચર્યું છે ત્યારે આ મામલે બે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે ડાયમંડ સિટી સુરતના રાંદેર વિસ્તારમાંથી એક અત્યંત ચોંકાવનારી અને હચમચાવી દે તેવી ઘટના સામે આવી છે સોશિયલ મીડિયા પર થયેલી મિત્રતા યુવતી માટે કાળ સાબિત થઈ છે વિધર્મી યુવકે પોતાની અસલી ઓળખ છુપાવી હિન્દુ નામ ધારણ કરી યુવતીને જાળમાં ફસાવી હતી અને ત્યારબાદ તેના પર ગુજારવામાં આવેલી હેવાનિયતને સુરત પોલીસને પણ દોડતી કરી દીધી છે રાંદેર પોલીસના જણાવ્યા મુજબ મુખ્ય આરોપી તોહિદુલ દ્વારા પોતાની અસલી ઓળખ છુપાવી રોહિત નામ જણાવી યુવતી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક કેળવવામાં આવ્યો હતો યુવતીને વિશ્વાસમાં લીધા બાદ જન્મદિવસની ઉજવણી કરવાના બહાને તેને બોલાવવામાં આવી હતી અને અહીંથી જ યુવતી માટે વીસ દિવસ લાંબી નરક યાતનાની શરૂઆત થઈ હતી જ્યાં યુવતીને બે નરાધમો દ્વારા વીસ દિવસ સુધી હવસનો શિકાર બનાવવામાં આવી હતી આ દરમિયાન તેને નશાના ઇન્જેક્શન પણ આપવામાં આવ્યા હતા નરાધમોએ યુવતીને એક અજાણી જગ્યાએ બંધક બનાવી દીધી હતી અને યુવતી પ્રતિકાર ન કરે તે માટે તેને સતત નશીલા ઇન્જેક્શન આપવામાં આવતા હતા અર્ધ બેભાન અવસ્થામાં તેની સાથે સતત વીસ દિવસ સુધી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને આખરે આરોપીઓની ચુંગાલ માટે છૂટીને પીડિતા હિંમત કરી રાંદેર પોલીસ મથકે પહોંચી હતી અને પોતાની આ જણાવી હતી અમનના મિત્ર મોહમ્મદ તોહિદુલ પણ હિન્દુ નામ ધારણકારી યુવતીના સંપર્કમાં આવ્યો હતો અમને અને મોહમ્મદે સુરત આવેલી યુવતીને નશાકારક ઇન્જેક્શન આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે બંને આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે તારીખ એકત્રીસ એક બે હજાર છવીસ ના રોજ રાંદેર પોલીસ સ્ટેશનમાં કોટા પોલીસ રાજસ્થાન તરફથી એક મહિલાની ફરિયાદ આવેલ હતી જે ફરિયાદ બીએનએસ ની કલમ ચોસઠ એક એકસો ચાલીસ ત્રણ મુજબ હતી જેમાં ફરિયાદી શ્રીએ એ જણાવ્યું હતું કે તેની સુરત માં રહેતા અમન અને રોહિત અમન અને રોહિત સાથે સંપર્કમાં વોટ્સએપના માધ્યમથી આવેલ હતી તેઓનું બર્થડે સેલિબ્રેશન કરવા સુરત ખાતે બોલાવતા શ્રી સુરત સુરત ખાતે ખાતે આવેલ અને આવ્યા બાદ તેણીને આ બંને ઈસમો અમન અને રોહિતે અલગ અલગ હોટલોમાં તેમજ વીર સાવરકર બિલ્ડિંગના સરસ્વતી બિલ્ડિંગ નંબર ડી પાંચસો ચારમાં ગોંધી રાખેલી અને તેની સાથે અજુપતું કાર્ય કામ કરેલું જે બાબતે તેણીની આ ફરિયાદ હતી પોલીસે ગુનો રજિસ્ટર કરી આ બંને આરોપીઓ અમન અને રોહિતને અટક કરેલ છે અને હાલ તેઓ પોલીસ રિમાન્ડ પર છે અને આ બંને જણા મજૂરી કામ તેમજ હોટલમાં કામ કરતા ઈસમો છે તેઓની વિગતવારની પૂછપરછ ચાલુમાં છે તેઓએ કઈ કઈ જગ્યાએ મહિલાને રાખી હતી એ બાબતનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુમાં છે